નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. સહકાર સરકાર સમૃદ્ધિ ઉત્સાહ પરિવર્તન આવકાર સાથે કુકરવાડા મુકામે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાઈ ગયો. વિજાપુર તાલુકાના કુકરવાડા મુકામે અગિયાર ગામ કડવા પટેલ સમાજવાડી મુકામે ગુજરાત સરકારના ઉર્જા અને પંચાયત કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીનો ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમ યોજાઈ ગયો. કુકરવા નાગરિક સહકારી બેંકના ચેરમેન કીર્તિભાઈ અંબાલાલ પટેલ, પ્રકાશભાઈ અંબાલાલ પટેલ તથા સમસ્ત કુકરવાડા ગામજનો દ્વારા ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોર, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, પ્રદેશ ભાજપ કારોબારી સદસ્ય રમેશભાઈ સોલંકી, રાષ્ટ્રીય અધ્યક્ષ સહકાર ભારતી ખોડિયાર ગ્રુપ કાંતિભાઈ પટેલ, ડેરીના નિયામક મંડળ સભ્ય એન ડી ચૌધરી, મહેસાણા જિલ્લા પંચાયત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ભરતભાઈ પટેલ સહિત સહકારી ક્ષેત્રના આગેવાનો, મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. કુકરવાડા, ટેટોદર, મોતીપુરા, આનંદપુરા, સયાજીનગર, દેવડા, મંડાલી, દગાવડિયા, આસોડા સહિત વિવિધ ગામની ક્રેડિટ બેંકોના ચેરમેનશ્રીઓ, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખો, એપીએમસી કુકરવાના તમામ વેપારીઓ, ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, વિવિધ ગામો તેમાંથી તેમજ કુકરવાડા સમસ્ત ગામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સન્માન સમારોહના મુખ્ય આયોજક કીર્તિભાઈ પટેલે સન્માન કાર્યક્રમને લઈ જણાવ્યું કે દરેક સમાજમાં એકતાનું પ્રતીક બને, આત્મીયતા અને ગૌરવ ભાવનાનું એક સુંદર દર્શન થાય. જનસેવા અને સહકારના ક્ષેત્રમાં આપેલા અમૂલ્ય યોગદાન બદલ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરીના માર્ગદર્શનથી કુકરવાડા તેમજ આજુબાજુના ગામોની ક્રેડિટ બેંકો તથા સહકારી દૂધ મંડળીઓને પ્રગતિનો વધુ વેગ મળે, વધુ વિકાસશીલ બને તેવું માર્ગદર્શન મળે. દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં આજે ભારત દેશ વિશ્વગુરુ બનવાના પ્રયાણ તરફ જઈ રહ્યો છે. વિકાસશીલ ભારતને વધુ વેગ આપવા અને કુકરવાડા અને આજુબાજુના ગામો દરેક ક્ષેત્રમાં વિકાસ થાય તેનું માર્ગદર્શન સાથેનો સન્માન સમારોહ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી સન્માન સમારોહના આયોજકોને શુભેચ્છાઓ પાઠવી અને સન્માન કરવા બદલ આભાર માન્યો. વિશેષ રિપોર્ટ મુકેશ સિંહ, વિજાપુર.
સન્માન સમારંભનું અમે આયોજન કર્યું હતું. શ્રી ઋષિકેશભાઈ પટેલ, માનનીય કેબિનેટ મંત્રી, ઉર્જા અને પંચાયત, ગુજરાત રાજ્ય, અશોકભાઈ ચૌધરી, ચેરમેન, ગુજરાત રાજ્ય મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને દૂધસાગર ડેરી મહેસાણા, બંનેનું સન્માનનો કાર્યક્રમ અમે રાખ્યો હતો. તેમાં નટુજી ઠાકોર, ઉપાધ્યક્ષ, ગુજરાત પ્રદેશ પદાર, હરિભાઈ પટેલ, સાંસદ શ્રી મહેસાણા, ગિરીશભાઈ રાજગોર, અધ્યક્ષ શ્રી મહેસાણા જિલ્લા ભાજપ, ડોક્ટર સીજે ચાવડા, ધારાસભ્ય શ્રી અમારા વિજાપુરના, પ્રતાપભાઈ ચૌધરી, ખેરાલુના ધારાસભ્ય, રમેશભાઈ સોલંકી, કારોબારી સદસ્ય શ્રી ગુજરાત પ્રદેશ ભાજપ, અન્ય મહાનુભાવો, અમારા ગામની સંસ્થાઓના વડીલો ને એ બધા પધારેલા હતા.
ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલે જે સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, આ સન્માન કાર્યક્રમની અંદર આપની સાથે કોણ કોણ જોડાયા હતા?
આ સન્માન કાર્યક્રમમાં અમારા ટોટલી કુકરવાડાના ગામજનો, કુકરવાડાની દૂધ મંડળીઓ, કુકરવાડાની ક્રેડિટ સોસાયટીઓ, કુકરવાડાની સેવા સહકારી મંડળી, એવી જ રીતે બાજુના ગામ ઉબખલ, ટિંટોદણ, મોતીપુરા, વસઈ, બધા જ ગામના સરપંચો, બધા જ ગામની દૂધ મંડળીઓ, સેવા સહકારી મંડળીઓ, બધા જ ગામની ક્રેડિટ સોસાયટીઓ બધા સાથે મળી અને અમે આ કાર્યક્રમ બધા લોકો ઉત્સાહભેર પધાર્યા હતા. અને ખરેખર નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈના જે ખરેખર જે કામ કરી રહ્યા છે દેશ લેવલે, એના સહકારની રીતે અહીંયા કેબિનેટ મંત્રીઓ બધા શું કામ કર્યા, સહકાર મંત્રીઓ શું કામ કરી રહ્યા છે, સહકાર વત્તા સરકાર સમૃદ્ધિ કેવી રીતે વિકાસ થાય, એના અનુસંધાનમાં આજે આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને ખરેખર આયોજન સારું રહ્યું. શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબના નેતૃત્વમાં ભારત દેશ આજે વિશ્વગુરુ બનવા તરફ પ્રયાણ કરી રહ્યો છે. જે જે કાર્યક્રમ બાબતે બંને ઉપસ્થિત મહાનુભાવો કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ, અમૂલ ફેડરેશનના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીના માર્ગદર્શનથી કુકરવાડા તેમજ આજુબાજુના ગામોમાં વિકાસનો વેગ મળે અને નાનામાં નાના ખેડૂત સમૃદ્ધ થાય તેવા ઉદ્દેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શું કહેવું, કોનો કોનો આભાર વ્યક્ત કરશો આ કાર્યક્રમ?
આ સન્માન સમારંભ કાર્યક્રમમાં અમને સાથ અને સહકાર આપનાર સહયોગી તેમજ કુકરવાડા ગ્રામજનો તેમજ દૂધ મંડળીઓ, સેવા સહકાર મંડળીઓ, ક્રેડિટ સોસાયટીઓ, તમામ ગ્રામ પંચાયતના સરપંચો તેમજ એપીએમસીના તમામ વેપારીઓનો હું આભાર વ્યક્ત કરું છું.